હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપની channel my channel A to ઝેડમાં. અને આજે અમે તમારી માટે લાવ્યા છીએ એક experiment વીડિયો, જેનું નામ આપણે રાખ્યું છે કે બાટલા ફાયર ગન. તો બાટલા ફાયર ગન આપણે કઈ રીતે બનાવવાની છે, એમાં શું શું વસ્તુનો ઉપયોગ થાય છે એ અમે તમને આજે બતાડશું. અને અમારી ચેનલમાં પહેલો વીડિયો છે જે experiment નો વીડિયો અમે આજે નાખી રહ્યા છીએ, જે હાવ અલગ રીતે તમને યુટ્યુબમાં એક જગ્યાએ જોવા નહીં મળે. તો એમાં વસ્તુ શું શું જોહે, કઈ રીતે બાટલા ફાયર ગન બનાવવાની છે એ હું તમને બતાડીશ. તો ચાલો હવે હું તમને સૌથી પહેલાં આપણે બાટલા ફાયર ગન કઈ રીતે બનાવવાની છે એ હું તમને બતાડું. અને જો કોઈ મિત્રો અમારી ચેનલમાં નવા હોય એ અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને અમારી ચેનલનું નામ છે my channel A to Z, એટલે આપણે આ ચેનલમાં ગમે એ પ્રકારના વીડિયો આવી શકે છે, તો તમે જોઈ શકો છો. તો હાલો હવે હું તમને બતાડું બાટલા ફાયર ગન કઈ રીતે બનાવવાની. તો બાટલા ફાયર ગન બનાવવા માટે અમે આ વાયરનો ઉપયોગ કર્યો છે. અને આ આપણે પાણીની લાઈન આવે અડધાની એ લીધી છે, જે નળ ઘરને નળ કનેક્શનની હોય અને ઇઝીલી મળી જાય છે, જે બધાના ઘરમાં યુઝ થાય છે આવડિયા. અને આ આપણે લીધું છે જે ગેસ ચાલુ કરવાનું લાઇટર આવે છે એ આપણે લીધું છે. તો આ લાઇટરની અંદરથી આપણે શેડા દઈને અમે બહાર કાઢ્યા છે અને આ આપણે હેન્ડલ બનાવ્યું છે. અને આપણે આ આ રીતે આપણી ગન બનીને આપણી તૈયાર થઈ જાય છે. આ ભાઈ પકડીને ઊભા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર બાટલા ચડાવવાના છે. હવે બાટલો કઈ રીતે ચડાવવાનો છે એ હું તમને બતાડી દઉં. આપણે આપણે આ રીતે બાટલો ચડાવી દેવાનો છે, પણ અત્યારે આપણે ખાલી તમને બતાડવા પૂરતો બાટલો ચડાવ્યો છે. અને આપણે બાટલો ફાયર કરવા માટે હજી એક વસ્તુનો ઉપયોગ થાય છે એ હું તમને બતાડી દઉં, જેને કહેવામાં આવે છે આપણે કાર્બેટ. હા, આપણે કાર્બેટ લીધો છે અને આ પાણી લીધું છે. અને આ બાટલાની અંદર આપણે થોડો કાર્બેટ અને થોડું પાણી નાખીને પછી આપણે બાટલો કઈ રીતે ફાયર થાય એ હું તમને બતાડીશ. બાટલો ફાયર કરીને અને આપણે ત્રણથી ચાર ભાતના બાટલા હું તમને ફાયર કરીને બતાડવાનો છું. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય. તો ચાલો હવે હું તમને બાટલો ફાયર કરીને બતાડું. તો હવે સૌથી પહેલાં આપણે નાખશું બાટલામાં કાર્બેટ, જોતા પૂરતો નાખવાનો છે. અને હવે એમાં નાખી દઈશું આપણે થોડું અમથું પાણી, બહુ વધારે નથી નાખવાનું, અડધી ચમચી જેટલું આપણે પાણી નાખવાનું છે. પછી થોડી વાર આપણે એને હલાવી લઈશું. પછી આપણે આ જે ગન બનાવેલી છે એ આ ગનમાં આપણે બાટલો ચડાવી દેવાનો છે.
આ રીતે ફિનિશિંગ રીતે બાટલો ચડાવી દેવાનો છે. પછી થોડી વાર આપણે આ રીતે આપણે બાટલો હલાવી લેવાનો છે. તો ચાલો હવે હું તમને ફાયર કરીને બતાડું. તો બાટલો આ રીતે ફાયર થાય છે. તો તો પહેલો બાટલો આપણો આ રીતે ફાયર થઈ ગયો છે. હવે હું તમને બીજો ફાયર કરીને બતાડું. તો મિત્રો, હવે એક બાટલો મેં ફાયર કરી નાખ્યો છે. હવે બીજો બાટલો આ ભાઈ તમને ફાયર કરીને બતાડશે. તો સૌથી પહેલાં બીજા બાટલામાં આપણે નાનો લીધો છે, એમાં નાખ્યો છે થોડો કાર્બેટ. એમાં થોડું આમ તો પાણી નાખી દઈશું અડધી ચમચી જેટલું, બસ. હવે થોડી વાર એને હલાવશું. ગનમાં ચડાવી ગનમાં ચડાવી ગયો, પછી હલાવો. આ રીતે આપણે બાટલો ચડાવી દેવાનો છે અંદર ફૂલ ફિનિશિંગ રીતે. આ રીતે ફાયર થાય છે સાહેબ. જો બાટલો ક્યાંય ઠેઠ ઉડીને વહી ગયો. તો મિત્રો, બે બાટલા આપણે ફાયર કરી નાખ્યા છે અને આ ત્રીજા નંબરનો અઢી લીટરનો બાટલો છે એ આપણે ફાયર કરવાના છે. તો આ કઈ રીતે ફાયર થાય છે અને તમને કયો બાટલો વધારે ફાયર થતા સારો લાગ્યો એ અમને કોમેન્ટ કરજો. તો ચાલો હવે હું તમને આ ત્રીજા નંબરનો બાટલો ફાયર કરીને બતાડું. અને પ્રોસેસ આપણી આપણી પ્રોસેસ એની જ રહેશે. થોડો કાર્બેટ નાખવાનો છે અને થોડું પાણી નાખવાનું છે, પછી ગનમાં ચડાવીને આપણે થોડી વાર એને હલાવવાનું છે. તો ચાલો હવે શરૂ કરીએ ત્રીજા નંબરનો બાટલો ફાયર કરવાનો. તો સૌથી પહેલાં આપણે નાખશું એમાં થોડો કાર્બેટ અને એમાં નાખી દઈશું આપણે અડધી ચમચી જેટલું પાણી અને થોડી વાર આપણે એને હલાવશું અને પછી આપણે આ જે ગન બનાવેલી છે એમાં ચડાવી દઈશું. આ રીતે આપણે ચડાવી દેવાનો છે અને થોડી વાર આપણે એને હલાવશું. તો કયો બાટલો તમને ફાયર થતો હાલા લાગે એ કોમેન્ટ કરી દેજો. અને આ જાય છે ત્રીજા નંબરનો બાટલો. તો હવે આપણો મિત્રો આ જાય છે ત્રીજા નંબરનો બાટલો ફાયર થવા. આ થઈ ગયો છે આપણો ત્રીજા નંબરનો બાટલો ફાયર. તમે જોઈ શકો છો તમને કયો વધારે ને વધારે આઘો જો છે એવું હું તમને બતાડું. તો ચાલો, તો જે આપણે આ બીજા નંબરનો બાટલો જે આપણી સાથે કેમેરામેન છે એને કર્યો હતો એ એ એટલે ગયો છે. અને આનાથી આગળ જે આપણો પહેલા નંબરનો કર્યો હતો એ પહેલા નંબરનો ઠેઠ અહીંયા સુધી ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે હું તમને પહેલા નંબરનો બાટલો અહીંયા લગી પડ્યો છે, એને કંઈ વાંધો નથી આવ્યો ને હું તમને બતાડી દઉં. અને આ છે આપણો પહેલા નંબરનો બાટલો. અને તો ચાલો હવે આપણે ત્રીજા નંબરનો બાટલો બતાડી દઉં, જે થોડોક પહેલા નંબરના બાટલા કરતાં થોડોક આગળ પડ્યો છે અને એ પડ્યો છે અહીંયા. તો આપણે આ ત્રણે ત્રણ બાટલા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને સૌથી વધારે બાટલો કયો સારો લાગ્યો ફાટવામાં એ કહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીશું અને ફરી મળશું એક નવા વિડીયોમાં. તો તમને અમારા આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને કહેજો. આટલા ફાયર ગનનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. જો તમારે અમારી ચેનલનો વધારે experiment ના વીડિયો જોતા હોય તો અમને કોમેન્ટ કરજો, જેથી કરીને તમે તમારી માટે અમે આવા નવા વીડિયો લાવ્યા કરીશું. અને તો ચાલો હવે આપણે આ વિડીયોને એન્ડ કરવી, ફરી મળશું. જય હિન્દ, જય ભારત.